આવી હોળીમાં તમણો સંગ સાયલો રે, ખાકડો ફૂલો ધામણ ફૂલો કેસરીયો રંગ ચડ્યો રે. બસ આટલું જ યાદ આવે છે, નથી યાદ આવતું મને. તો હોળી છે. અમારી rinaroshan&maa farmers ચેનલમાં તમારું સ્વાગત છે. તો આપણે હોળી નિમિત્તે સેવો, લોકો સેવો પાડે છે, તો આપણે પણ સેવો પાડવાની છે. અને ચાલો તૈયારી છે, સેવો પાડીએ. ઘઉંના લોટની સેવો. સમયની અંદર ઘરે ઘરે બધા સેવો વણે છે. આપણે પણ સેવો ફટાફટ સેવો બનાવી દઈએ. તો એને પેલો લોટ ઝારી દઈએ અને પછી થોડું તેલથી મોવણ કરીશું. તેલ નાખ્યું, થોડું મીઠું નાખીશું અને એને હાથથી બરોબર મોવો પડશે તો સેવો એકદમ સુવાળી બને છે. પાણીથી બાંધે તો સારો બંધાય અને સેવ પણ સારી બને. આ ખાયણાથી એને ખાયણાથી એને ખાંડીશું તો બહુ સારો લોટ સરસ રીતે બંધાય અને સેવ એમ આવી રીતના લોટ બાંધે તો સેવ બહુ સારી. અને સેવો પાડવા માટે લોટ તૈયાર થઈ ગયો છે અને હવે લોટને આપણે મશીનમાં મશીનમાં ભરી દઈએ.
તો એને વ્યવસ્થિત મશીનમાં લોટ ભરી દીધો છે, તો હવે ફિટ કરી દઈએ. સેવો પાડવા માટે મશીનમાં લોટ ઘાલીને લોટ તૈયાર કરી દીધે દીધો છે. તો ચાલો હવે ખાટલા પર જઈને સેવો પાડીશું. ચાલો, તૈયાર કરી દીધું છે. સેવો બહુ સરસ સેવો આવી રહી છે મશીનમાંથી. સેવો છે એકદમ સરખી. તો આપણે આ સેવો મશીનમાંથી બહાર આવી રહી છે. ગરમી બહુ છે એટલે બહાર અંદર લોબીમાં સેવો પાડી રહ્યા છે અમે.
સમાજમાં બહુ લોકો ગીતો પણ ગાય છે. તો અમને અમે બી નાના હતા ત્યારે બહુ ગીતો ગાતા, પણ હવે કંઈ એટલું બધું યાદ નથી આવતું ગીતોમાં. તો એક બે લીટી ગાવી હોય તો આવડે, વધારે ના આવડે, ભૂલી ગયા કામની જંજાળમાં. તો એક બે લીટી ગીત પણ ગાઈશું. આવશે, વધારે ના આવે, નથી યાદ આવતું. તો હોળી નિમિત્તે બે ગીત ગાશું. તો ગીતનું શરૂઆત એટલી બધી યાદ નથી, પણ થોડું થોડું યાદ આવે છે કે ઉનાલો વાજુડો લાગ્યો લાગે રિયા, ધીમે રહીને નાચો લાગે રિયા, ઉનાલો વાજુડો લાગ્યો લાગે રિયા. બસ બહુ યાદ નથી આવતું, બે જ લીટી યાદ આવે છે. તો ચાલો, હોળી નિમિત્તે સેવો પાડી રહ્યા છે અને આ સેવો પણ બહુ સરસ પડી રહી છે, બહુ સરસ સેવ છે. બહુ સારા એવા ગીતો નાનપણમાં હોળી એ જ્યારે ઢોલ વગાડે તો ગોળ ગોળ અમે બહુ જ નાચતા હતા અને ઢોલ વાગે અને બહુ જ નાચતા હતા.
ઢોલ શરણાઈ.
ઢોલ શરણાઈ સાથે અમારો હોળીનો તહેવાર બહુ જ આનંદથી અમે માણતા હતા. ધીમે ધીમે હવે બદલાતું જાય છે, તેમ તેમ સંસ્કૃતિ નષ્ટ થતી જાય છે. આ સેવો પણ અમે એક લાકડાના પાટલા પર બેસી અને હતા, એવી રીતને મને પણ આવડે છે, પણ તે પાટલો બી નહીં અને હવે એવી રીતના કોઈ પાડવા તૈયાર પણ નથી. તો આવી રીતના હવે મશીનમાં સેવો પાડીએ છે. તો ચાલો, એક મશીન પાડી દીધું છે, પાછું મશીન ભરવામાં આવશે. એવી રીતના જે બી લોટ બાંધ્યો છે તો એવી રીતના અમે સેવો પાડીશું. આવી રીતના મશીન ભરવામાં આવે છે. હે તો ચાલો, બીજું મશીન ભરી દીધું છે. તો ચાલો, તો બીજા ગીતની બીજી બે લીટી યાદ આવે છે, ગીત ગાઈએ. ડુંગર ઉપર મરસી વાવી ઝીણા ઝીણા પાના રે, મારો ગેર્યો તરસેલો થેલો પાણી દેખાડી પાવો રે. કાકડો ફૂલો ધામણ ફૂલો કેસરીયો રંગ સૈડો રે, ડુંગર ઉપર મરસી વાવી ઝીણા ઝીણા પાના રે. તો આવા હોળીના ગીતો છે, પણ બહુ યાદ નથી આવતું, બે બે લીટી યાદ આવે છે. તો સેવો પાડતાજીને બે બે લીટી જેમ યાદ આવે તેમ ગાઈશું. ચાલો, સેવો પાડવાનું કામ પૂરું થઈ રહ્યું છે. છેલ્લું મશીન છે. આદિવાસીનો પ્રિય તહેવાર હોળી. હોળી નિમિત્તે બહુ લોકો નવા નવા કપડાં અને જે આ ગોબર છે એમાંથી નાના નાના છોકરાઓ ગોળ ગોળ એને હોલાળિયા કહે છે, એ પણ બનાવે છે. તો હોળીને જ્યારે હોળી અમારા જોગણ માતાના મંદિરે બનાવવામાં આવશે તો એ ગોળ ગોળ હોલાળિયા બતાવીશું અમે. મારી સેવૈયા
હોળીના દિવસ બનાવીશું.
હોળીના દિવસે બનાવીને ખાવાની છે. હોળી પ્રગટાવીને ઘરે આવીશું ત્યારે બનાવીને ખાઈશું સેવો.
બધાના ઘરે ઘરે સેવો બને છે.
આવીશું, ઢોલ વગાડીને નાચવાનું છે હોળીના દિવસે. આવી હોળીમાં તમણો સંગ સાયલો રે, કાકડો ફૂલો ધામણ ફૂલો કેસરીયો રંગ ચડ્યો રે. બસ આટલું જ યાદ આવે છે, નથી યાદ આવતું મને.
તમારા.
સેવો પણ વણવાની પૂરી થઈ રહી છે. છેલ્લું હવે સેવો પડી ગઈ અમારી. અને હોળી માતાને જે યાદ આવ્યું તે બે લીટી ગીત પણ ગાઈ બતાવ્યું છે. તો ચાલો અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, સતનામ, સાહેબ બંદગી, સાહેબ બંદગી. એક સેવ છે, નથી પડતી. ચાલો પરત છોડી દેતા.